અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પૌરાણિક રામકુંડમાં રૂપિયા પંદર લાખના ખર્ચે નિર્માણ પામનાર પાણીની ટાંકીના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલા પૌરાણિક રામકુંડમાં નગરપાલિકા દ્વારા રૂપિયા પંદર લાખના ખર્ચે પાણીની ટાંકીનું નિર્માણ કરાશે, ત્યારે પાણીની ટાંકીની કામગીરીનું નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત અને રામકુંડના મહંત ગંગાદાસ બાપુના હસ્તે ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું. રામકુંડ ખાતે હજારો નર્મદા પરિક્રમાવાસીઓ આવે છે. આ સાથે જ ગૌશાળા પણ કાર્યરત છે, ત્યારે પાણીની જરૂરિયાતને પહોંચી વળવા નગરપાલિકા દ્વારા પાણીની ટાંકીનું નિર્માણ કરાશે, જેનાથી પરિક્રમાવાસીઓ ઉપરાંત ગૌશાળામાં પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. આ પ્રસંગે જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, પૂર્વ શહેર પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય સિયારામ. જલ હી જીવન હૈ. અંકલેશ્વર અને આપણા ભરૂચ જિલ્લાનું ઐતિહાસિક ધરાવતું રામકુંડ તીર્થ ઉપર અંકલેશ્વર નગરપાલિકા તરફથી રામકુંડ ઉપર સંત સેવા, પરિક્રમાવાસી સેવા, ગૌ સેવા એમને માટે અદ્યતન પાણીની ટાંકીનું આજ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. પ્રમુખ સાહેબના હાથથી હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું કે આપે અમારી જે સેવામાં તમે જે યજ્ઞ તરે યજ્ઞ ચાલે છે, જે સેવા યજ્ઞ, એમાં તમે જે આહુતિ આપી છે સેવાની, ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. અને જલ હી જીવન હે, એટલા માટે હજારો પરિક્રમાવાસી, હજારો સંતો, ગાય માતાની સેવા થાય અને પાણી મળે અને એની પ્યાસ બુજાય એવું ભગીરથ કાર્ય આપણી નગરપાલિકાએ અમારા રામકુંડ ઉપર જે કરી આપવાના છે ટાંકો, હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું અને હૃદયથી મારી શુભકામના પાઠવું છું. જય સિયારામ.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પંદર લાખના ખર્ચે રામકુંડ ખાતે પાણીની ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આની ક્ષમતા બાર ફૂટની હાઈટ છે અને પચાસ હજાર લીટરની ક્ષમતા છે. આ ખાતમુહૂર્તમાં અહીંયાના સાધુશ્રી ગંગાદાસ બાપુ હાજર રહ્યા હતા અને સંગઠનના હોદ્દેદારશ્રીઓ હાજર રહ્યા હતા.